શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે મારા વાલા વૈષ્ણવને જાજાથી જય શ્રી કૃષ્ણ. અમારું કીર્તન ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રથમાં બેસીને ઓધવ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ઓધવ એકલા કેમ આવ્યા? માધવને ક્યાં મેલી આવ્યા? કોને ઓધવ એકલા કેમ આવ્યા? માધવને ક્યાં મેલી આવ્યા? કોને ઓધવ એકલા કેમ આવ્યા? વાટ લડી જોયને થાકી મારી આકડી, વાટ લડી જોયને થાકી મારી આકડી, નયનો માની ન આવે, કોને ઓધવ એકલા કેમ આવ્યા? નયનો માની ન આવે, કોને ઓધવ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ઓધવ એકલા કેમ આવ્યા? માધવને ક્યાં મેલી આવ્યા? કોને ઓધવ એકલા કેમ આવ્યા? છાસુ ફેરવું તો મારું વલોણું ના ફરે, છાસુ ફેરવું તો મારું વલોણું ન ફરે, છાસમાં માખણ નવ ઉતરે, કોને ઓધવ એકલા કેમ આવ્યા? છાસમાં માખણ નવ ઉતરે, કોને ઓધવ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ઓધવ એકલા કેમ આવ્યા? જલ ભરવા જાવ ત્યારે વાટ લડી જોતી, જલ ભરવા જાવ ત્યારે વાટ લડી જોતી, માધવ વિના કોણ ચડાવે બેડા? કોને ઓધવ એકલા કેમ આવ્યા? માધવ વિના કોણ ચડાવે બેડા? કોને ઓધવ એકલા કેમ આવ્યા? ભાણે બેસું તો મને ભોજનિયા ન ભાવે, ભાણે બેસું તો મને ભોજનિયા ન ભાવે, કંઠે તે કોળીઓ નવ ઉતરે, કહો ને ઓધવ એકલા કેમ આવ્યા? કંઠે તે કોળીઓ ન ઉતરે, કહો ને ઓધવ.
એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ઓધવ એકલા કેમ આવ્યા? માધવને ક્યાં મેલી આવ્યા? કોને ઓધવ એકલા કેમ આવ્યા? મથુરાની વાટે મહી વેચવાને ગઈતી, મથુરાની વાટે મહી વેચવાને ગઈતી. સુના છે બંસરીના નાદ, કહો ને ઓધવ એકલા કેમ આવ્યા? સુના છે બંસરીના નાદ, કહો ને ઓધવ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ઓધવ એકલા કેમ આવ્યા? ગોકુળ છોડીને તમે મથુરામાં ગયા, ગોકુળ છોડીને તમે મથુરામાં ગયા. મા બાપના દિલડા દુભાવ્યા, કોને ઓધવ એકલા કેમ આવ્યા? મા બાપના દિલડા દુભાવ્યા, કોને ઓધવ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ઓધવ એકલા કેમ આવ્યા? માધવને ક્યાં મેલી આવ્યા? કોને ઓધવ એકલા કેમ આવ્યા? વનરાવનમાં જાવા ત્યારે વાટ લડી જોતી, વનરાવનમાં જાવા ત્યારે વાટ લડી જોતી. માધવ વિના કોણ રમાડે રાસ? કોને ઓધવ એકલા કેમ આવ્યા? માધવ વિના કોણ રમાડે રાસ? કોને ઓધવ એકલા કેમ આવ્યા? રથમાં બેસીને ઓધવ એકલા કેમ આવ્યા? માધવને ક્યાં મેલી આવ્યા? કહો ને ઓધવ એકલા કેમ આવ્યા? માધવને ક્યાં મેલી આવ્યા? કહો ને ઓધવ એકલા કેમ આવ્યા? બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, ગિરિરાજ ધરણ કી જય.